વિરમગામ ડિવિઝનના નળસરોવર પોલીસે મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલીને ચોરી થયેલા 5 મોટરસાયકલના મુદ્દામાલ સાથે 2 શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ ડિવિઝનના નળસરોવર પોલીસે બાતમીના આધારે કમિદલા ગામ પાસેથી અલગ અલગ જગ્યાઓએ મોટરસાયકલના ચોરીના ગુનાઓને લઈને તપાસ હાથ ધરતા મુદ્દામાલ સાથે 2 શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપી કલ્પેશભાઈ જગદીશભાઈ લોરિયા, ઉંમર વર્ષ 21, જ્યોતિપુરા ગામ, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર તેમજ ઘનશ્યામભાઈ દયારામભાઈ બારૈયા, ઉંમર વર્ષ 21, રહે તલસાણા, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર નાઓને 5 મોટરસાયકલ કબજે કરીને બંને શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. નળસરોવર પોલીસે કબજે કરેલા મુદ્દામાલમાં સાણંદ જીઆઈડીસીના મોટરસાયકલ ચોરી તેમજ હળવદ ગામે ધાંગધ્રા રોડ પર આવેલા મેળામાંથી ચોરી, વિરમગામ નળકાંઠાના શાહપુર ગામ પાસેથી તેમજ માલવણ તાલુકાના પીપળી ગામ પાસેથી ઉપરાંત હળવદ ગામના ધાંગધ્રા રોડમાંથી મેળામાંથી કુલ અલગ અલગ વિસ્તારમાંથી 5 ચોરીનો ભેદ ઉકેલીને મુદ્દામાલ સાથે નળસરોવર પોલીસે બંને શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓ સામે કાર્યવાહી હાથ ધરીને વિરમગામ નળસરોવર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.